ભગવાન જગન્નાથજીની રથયાત્રા, ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળે અને સરસપુરમાં આવે તો સરસપુરમાં અહીંયા અનેક લોકો પ્રસાદીનો લાભ લેતા હોય છે. અને અહીંયા લુહાર શેરી પાસે હું ઊભી છું અને વિવિધ પ્રકારની જે શેરીઓ છે તેની અંદર અહીંયા ભોજન તૈયાર કરવામાં આવે છે, પ્રસાદી તૈયાર કરવામાં આવે છે. ભગવાનનું જે મોસાળ છે તેની અંદર અહીંયા ખૂબ સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તો ચાલો મારી સાથે નિર્માણ Pulse કાર્યક્રમ આજે વિવિધ પ્રકારની જે સેવાઓ અહીંયા પોળો દ્વારા આપવામાં આવે છે તેની માહિતી મેળવશે. ભગવાન જગન્નાથજીની રથયાત્રાની અંદર સરસપુરમાં જ્યારે ભગવાનની પધરામણી થતી હોય છે ને ત્યારે અહીંયાના જે નાગરિકો છે, શેરીઓના જે નાગરિકો છે તેનું ખૂબ ભવ્ય સ્વાગત કરે છે અને અહીંયા જમણવારની જે વ્યવસ્થા છે અને ઘણા બધા અહીંયા એકત્રિત થઈને તેની વ્યવસ્થા ઘણા વર્ષોથી કરે છે અને એવું કહેવાય છે કે ભગવાન અહીંયા સહ પૂરે છે. શું નામ છે આપનું?
લુહાર યુવક યુવક મંડળ તરફથી પ્રવીણ પટેલ.
પ્રવીણભાઈ, જય રણછોડ.
જય રણછોડ, જય જગન્નાથ.
જય જગન્નાથ, જય રણછોડ. પ્રવીણભાઈ, તમે કેટલા વર્ષોથી શેરીની અંદર આવી રીતે સેવા આપો છો?
આ પોળની અંદર છેલ્લા સુડતાલીસ વર્ષની અંદર આ મારું રથયાત્રાનું રસોડું છે અને અમારી સાથે લગભગ બસો સ્વયંસેવકો એ સેવા આપતા હોય છે.
અહીંયા કયા પ્રકારની સેવા આપવામાં આવે છે?
દર વર્ષની જેમ આ વખતે પણ અમે લગભગ પંદરસો કિલો મોહનથાળનો પ્રસાદ, એક હજાર કિલો લોટની પૂરી તેમજ એક હજાર કિલો બટાકાના શાકની તૈયારી કરી દીધી છે.
અહીંયા કેટલા લુહાર શેરી છે? આ તો કયા કયા બધી શેરીઓમાં અલગ અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે, તો આશરે કેટલું મોટું રસોડું સમગ્ર સરસપુરમાં થતું હોય છે?
હા, અમારી પોળની અંદર લગભગ અમે પંદરેક હજાર માણા હરિભક્તોનું પ્રસાદની વ્યવસ્થા કરીએ છીએ. આ રીતે સરસપુરની અંદર લગભગ અગિયારથી બાર પોળની અંદર સવા લાખથી દોઢ લાખની આસપાસ હરિભક્તોનો પ્રસાદ અલગ અલગ રીતે બધા પોતપોતાની રીતે બનાવતા હોય છે.
અહીંયા કેટલી પોળો આવેલી છે અને પોળોમાં કેવા પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે દર વર્ષે અને આ વર્ષે કયા પ્રકારની વ્યવસ્થા છે?
આમ તો બેન જો કહીએ તો વ્યવસ્થા જે છે એ તો અમારો લગભગ આમ સાયક્લો સ્ટાઇલ કામ થઈ ગયું છે, એટલે દર વખતે અમે કરીએ છીએ એ રીતે જ કોઈ વિશેષ વ્યવસ્થા નથી હોતી. અને અમારા લગભગ બધા છોકરાઓ જે હરિભા અમારા જે સ્વયંસેવકો છે એમને એક ફાવટ આવી ગઈ છે. બરાબર, બહારને લાગે કે આટલું બધું છે, પણ અમારા માટે ભગવાનની કૃપા છે અને બધા છોકરાઓ જે છે અમારા સ્વયંસેવકો એ મિલજુલી અને સરસ કામ કરતા હોય છે.
પોળોના જે નાગરિકો છે એ કેવા પ્રકારની સેવા આપતા હોય છે? સ્વયંસેવકો તો છે, પરિવારજનો ઘણા બધા અહીંયા વસવાટ કરે છે, ઘરની અંદર બધા વસવાટ કરે છે, તો તેઓ કયા પ્રકારની સેવા આપે છે?
હા, આમ તો આ સરસપુરની અંદર પોળોની અંદર લાખો લોકો સરસપુર રહેતા હોય છે અને એ લોકોની સેવા જે કહેવાય એ વિશિષ્ટ પ્રકારના હોય છે. આ જુઓ તો આ બાળકો છે, એ રીતે છોકરાઓ છે, એના ઉપર યુવકો, એના ઉપર વડીલો, આ બધાની જે અને એ રીતે લેડીઝ, આ બધાની જે સેવા હોય છે એ ખરેખર આપ એ દિવસે આવો તો આપણને ખબર પડે પીરસવાની સેવા એ લોકો કરતા હોય છે અને તૈયારી હોય છે એમાં પણ એ લોકોનો સંપૂર્ણ સહકાર મળતો હોય છે.
અગાઉ કેટલા દિવસની તૈયારી હોય છે? અગાઉ કેટલા દિવસ અહીંયા અહીંયા જે નાગરિકો છે એ બધી પ્રકારની સેવાઓ આપે છે?
હા, નાગરિકો તો બેન અમારી એક મિટિંગ થાય અને અમે પૂનમ જે છે એટલે પંદર એક દિવસથી અમે આ બધી તૈયારી કરીએ છીએ અને સતત છેલ્લા છ પાંચ છ દિવસથી તો અમારા પોળના બધા રહીશો છે એ અમને સંપૂર્ણ સહકાર આપી અને અમારી આ જે અમે કાર્ય કરીએ છીએ એમાં એ લોકો ભાગ લે છે.
તો તમે જોઈ રહ્યા છો કે વિવિધ પ્રકારની અહીંયા શેરીઓ આવેલી છે અને તેની અંદર અલગ અલગ રસોડામાં વ્યવસ્થા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે એક જ શેરીની અંદર પંદર હજારથી વધારે હરિભક્તો અહીંયા ભોજન ગ્રહણ કરે છે અને એવું કહેવાય છે કે અહીંયા તમામ જે વ્યવસ્થા છે એ ભગવાનના શરણે અર્પણ કરીને કરવામાં આવે છે. એટલે અહીંયા જે વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે તો નાના બાળકોથી માંડીને વૃદ્ધો જે છે તે પ્રકારની સેવાઓ અહીંયા આપે છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં તમે સરસપુરનો જો માહોલ જોવા નીકળો તો તમને અહીંયા એક જ કુટુંબના કે બધા સાથે મળીને એક પરિવારની જેમ અહીંયા સેવા આપે છે. અહીંયાની મહિલાઓ છે તેમની આપણે મુલાકાત કરીએ. જય રણછોડ.
જય રણછોડ.
શું નામ છે આપનું?
અમિત ત્રિવેદી.
અને તમે કેટલા વર્ષોથી પોળની અંદર રહો છો અને કયા પ્રકારની સેવા આપો છો?
આમ હું દસ વર્ષથી અહીંયા છું. દસ વર્ષથી હું અહીંયા આગળ સેવા આપું છું કે અમને બહુ જ આનંદ થાય છે કે રથયાત્રામાં અમે અમને આનંદનો બહુ જ માહોલ, આનંદ જેવો માહોલ થાય છે, તહેવાર જેવું લાગે. ભગવાન અમારા ત્યાં આવે છે, અમને બહુ જ ગમે છે.
અને તમે કયા પ્રકારની સેવા આપો છો અહીંયા પોળોમાં?
આમ અમે અહીંયા બધાને જમવા માટે જમવાનું બનાવે છે, પછી બધાને માટે બધી જ સેવા હોય છે કે ભાઈ કોઈ આવે જમીને જાય, પૂરી શાક મોહનથાળ એ જમીને જાય છે અહીંયાથી.
તો પીરસવાની સેવાઓ અહીંયા મહિલાઓ આપે છે. શું નામ છે આપું? જય રણછોડ.
જય રણછોડ. ઇન્દુબેન.
ઇન્દુબા, તમે કેટલા વર્ષોથી અહીંયા રહો છો અને કયા પ્રકારની સેવા આપો છો?
ચાલીસ વર્ષ.
ચાલીસ વર્ષથી રહો. અને કયા પ્રકારની સેવા આપો છો?
સેવા જે સેવા હોય આપી દઈએ, એમ કે આ આ સેવાનું આ કામ પડ્યું છે તો આપીએ, આ પડ્યું છે તો આપીએ એમ.
તમારી શેરીમાં કેટલા લોકો રહે છે?
અમારી શેરીમાં તો મોટી શેરી છે, તો ખ્યાલ ના આવે, પણ કેટલા ઘર હશે આપણે.
હા, કેટલી મહિલાઓ સેવા આપે છે?
મહિલાઓ તો બહુ સરસ સેવા આપે છે.
કયા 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 પ્રકારની?
બધી જ સેવા, ચણાની દાળ સાફ કરીએ, ચારીએ, વીણીએ, મગ સાફ કરીએ, પૂરી વણીએ, કોઈ પણ સેવા.
ચણાની દાળ સાફ કરીએ, ચાળીએ, વીણીએ, દળાવા જઈએ.
કેટલા દિવસ અગાઉની સેવા શરૂ થાય છે?
અઠવાડિયા અગાઉ.
અઠવાડિયા અગાઉ. તો અહીંયા વિવિધ પ્રકારની જે સેવા છે એ શરૂ થઈ જાય છે અને મહિના પહેલા, અઠવાડિયા પહેલા અહીંયા પૂર્વ તૈયારી થતી હોય છે. જય રણછોડ.
હા, બોલો.
શું નામ છે આપનું?
નયનાબેન.
તો નૈનાબેન, તમારી શેરીની અંદર અહીંયા કેટલા બધા લોકો જમે છે, તો તમે મહિલાઓ એકત્રિત થઈને કયા પ્રકારની સેવાઓ આપો છો અને કેટલો આનંદ રહે છે સેવા આપતા હોય ત્યારે?
સેવા આપવાનો બહુ જ આનંદ રહે છે. અમે ચણાની દાળ સાફ કરીએ, દળાવા જવાનું, ઘઉં સાફ કરવાના, દરેક છોકરાઓ જે કામ કરે એની સાથે અમે જે અમારે મદદ કરવાની હોય બૈરાઓને એ અમે બધી કરીએ.
અહીંયા પાછળ જમણવાર થઈ રહ્યો છે, તો તેમાં તમે કેવી રીતે સપોર્ટ કરી રહ્યા છો અને તમારી શેરી એકદમ ચોખ્ખી પણ છે, એટલે કે કેવી રીતે ક્લિનિંગનું ધ્યાન રાખો છો અહીંયા?
અમે સરસ બધા ભેગા થઈને પોતાના આંગણા સરસ સાફ કરીએ, બધા ભેગા થઈને બધું કામ કરીએ.
તો અહીંયા જે મહિલાઓ છે કે અગાઉથી જ સેવા આપે છે, ઘઉં જે છે તે સાફ કરે છે, શાકભાજી સુધારે છે અને અગાઉથી પૂર્વ તૈયારી કરતા હોય છે. જય રણછોડ.
જય રણછોડ.
શું નામ છે બાપનું?
લીલાબેન.
અને બા, તમે કેટલા વર્ષથી રથયાત્રાના દર્શન કરો છો?
જન્મે આ પોળમાં અને રહું છું આ પોળમાં અને મરણે આ પોળમાં થશે.
બાએ નક્કી કરી દીધું છે.
કારણ કે અહીંયા જ રહેશે જિંદગી જ પહેલેથી.
તો બા, તમે આટલી બધી રથયાત્રા જોઈ સરસપુરમાં, તો કેટલો આનંદ છે તમારા?
એમ બહુ અતિશય આનંદ. અમારે સરસપુર એટલે પહેલો નંબર હોય.
જય રણછોડ, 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 જય રણછોડ.
જય રણછોડ.
જય રણછોડ.
શું નામ છે આપનું?
મારું નામ વિનોદભાઈ શાહ.
અને દાદા, તમે કેટલા વર્ષોથી આ પોળની અંદર રહો છો?
હું લગભગ અહીંયા સુડતાલીસ અડતાલીસ વર્ષથી અહીંયા રહું છું.
અને અડતાલીસ વર્ષથી તમે રહો છો, તો પહેલાંની જે રથયાત્રા હતી તેમાં સરસપુર વિસ્તારની અંદર તમારી જે શેરી છે તેમાં કેવા પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવતી હતી ને અત્યારે કયા પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે?
શરૂઆતમાં અમે જ્યારે શરૂઆત કરી ત્યારે અમે સાતસો રૂપિયાથી શરૂઆત કરી અને તે વખતે અમે ખીચડી અને છાશ ને એ બધું આપતા. ત્યાર પછી ધીરે ધીરે જે પ્રમાણે અમારી કમ આ યુવા એક મંડળના સભ્યો જેમ જેમ અંદર ઉમેરતા ગયા અને જેમ જેમ સાથ આપતા ગયા એ પ્રમાણે અમે દરેક વસ્તુ વધારતા ગયા. કોઈ વખત એક વર્ષ પૂરી શાક આપ્યા, પછી ધીરે ધીરે મોહનથાળ આપ્યા, પછી કોઈ વખત અમે માલપુઆ બી બનાવ્યા એક વખત. આ રીતે અમે ધીરે ધીરે પણ છેલ્લા પાંચ સાત વર્ષથી આપણે દર બાર એક વર્ષથી અમે આ એક જ વસ્તુ મોહનથાળ, પૂરી અને શાક બનાવીએ છીએ.
છેલ્લા લગભગ બારેક
તો ફૂલવડી, મોહનથાળ, પૂરી, શાકની અહીંયા વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. પહેલાંના સમયની અંદર છાશ અને ખીચડી ભગવાનને પ્રસાદી અર્પણ કરીને અહીંયા હરિભક્તોને ભોજનની વ્યવસ્થા કરવામાં આવતી હતી અને ધીરે ધીરે સમયની સાથે સાથે અહીંયા ભંડોળ વધતું ગયું અને અહીંયા ખૂબ સારી એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. રથયાત્રામાં પોળોની અંદર એક જ પરિવાર થઈને દરેક લોકો સેવા આપતા હોય છે અને તેમાં યંગસ્ટર છે તેમની આપણે મુલાકાત કરીએ કે તેમનો સમગ્ર ભાર જે છે તે ઉચકી લેતા હોય છે અને અહીંયા જે પણ જમણવાર થાય છે, અહીંયા જે પ્રસાદી બનાવવામાં આવે છે અને અનેક હરિભક્તો જે જમે છે એ યંગસ્ટર અહીંયા ખૂબ સારી એવી વ્યવસ્થા ઊભી કરે છે. જય રણછોડ.
જય રણછોડ.
શું શું નામ છે આપનું?
સુજલ પટેલ.
અને સુજલભાઈ, તમે અહીંયા કયા પ્રકારની સેવા આપો છો?
અમે શરૂઆતમાં પહેલાં અઠવાડિયા પહેલાં અહીંયા ઘઉં ઉઘરાવવાની પ્રોસેસ કરીએ છીએ. ઘઉં ઉઘરાવ્યા પછી એને ઘઉંને દળાવવાની અને પછી એને ઘઉં ઘઉંના લોટની અહીંયા પૂરીઓ બને છે. સૌથી પહેલાં અહીંયા મોહનથાળ મોહનથાળ, પૂરીઓ અને મો અહીંયા અને શાકનું શાકનું જમ શાકનું જમણવાર કરવામાં આવે છે અને.
અહીંયા ઘઉં ઉઘરાવવાની પણ પ્રથા છે કે પોળની અંદર અહીંયા જે યુવા વર્ગ છે જે કે દરેકના ઘરે જઈને યથાશક્તિ અનુસાર અહીંયા ઘઉં ઉઘરાવે છે, એટલે અહીંયા દરેકનો ફાળો અહીંયા આપવામાં આવે છે અને દરેકનો ફાળો યથાશક્તિ અનુસાર અહીંયા આપવામાં આવે છે. જય રણછોડ.
જય રણછોડ.
શું નામ છે આપનું?
રાઠોડ પ્રફુલ.
અને ભાઈ, તમે કયા પ્રકારની સેવા આપો છો?
અહીંયા અમારા ત્યાં રથયાત્રા થાય છે, આટલા વર્ષોથી ભગવાન આવે છે એટલે અમે એમને જમાડવા માટે અમારા પોળમાં રસોડું થાય છે, એના માટે અમે બધી તૈયારી કરીએ છીએ. ઘઉં ઉઘરાવીએ છીએ, પછી રસોડું ચાલે છે ત્રણ દિવસ, તો જે પણ અમારાથી બની શકે અમે સેવા આપીએ છીએ.
કેટલા ઘઉં ઉઘરાવો છો
ઘઉં એક હજાર કિલો ઘઉં ઉઘરાવીએ છીએ.
અને તેને રાખવાની વ્યવસ્થા કયા પ્રકારની છે?
રાખવાની વ્યવસ્થા છે, અમારે આખો રૂમ છે, રૂમમાં રાખીએ છીએ, પછી લોટ દળાવીએ, પછી પૂરી પૂરી બને, પછી ઉપર સ્કૂલમાં સ્ટોર કરીએ પૂરી, અને પછી એને જે રથયાત્રાના દિવસે જમણવારમાં પ્રસાદી સ્વરૂપે પીરસીએ છીએ.
તો બીજા પણ ભાઈ છે કે અહીંયા આટલા બધા ઘઉં ઉઘરાવવામાં આવે છે, તેને આજે યંગસ્ટર છે કે યુવા વર્ગ છે તેને દળાવે છે, તેની સાફ કરે છે અને ત્યારબાદ તેની સ્ટોરેજની વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે અને ત્યારબાદ તેની પ્રોસેસ થતી હોય છે. તો તમે કેટલા યુવા વર્ગ જોડાયેલા છો?
અમે અંદાજે દસથી પંદર જણા, જે નાના છોકરાઓથી માંડી મોટા છોકરાઓ બધા સાથે મળીને કામ કરી રહ્યા છે રથયાત્રાનું. અને તદુપરાંત આ આ કામ અઠવાડિયા બે અઠવાડિયા પહેલાં જ ચાલુ થઈ જાય છે. સૌપ્રથમ બધા પૈસા બધાના જે દાન દાનો કરતા હોય તે લોકો જોડે ફાળો ઉઘરાવવામાં આવે છે, તથા પછી ત્યારબાદ ઘઉં ઉઘરાવવામાં આવે છે, તે ઘઉંને દર લોટ કરવામાં આવે છે. ત્યારબાદ નાના છોકરાઓથી એ લોકો જાતે ઘંટીમાં લઈ જાય છે લોટ અને પાછા લાવે છે, એને સૂકવે એટલે આમ ઠંડો કરે છે, પછી એને ભરે છે. ત્યારબાદ બીજા દિવસે મોહનથાળની પ્રસાદી બનાવવામાં આવે છે અને પછીના બે દિવસ માટે પૂરીનો પ્રસાદી બનાવવામાં આવે છે. ત્યારે જેટલું પણ કામ હોય છે તે બધા અમારા યુવક મંડળના છોકરાઓ તરફથી કરવામાં આવે છે.
કેટલા જોડાયેલા
અંદાજે વીસ પચીસ જેવા છોકરાઓ જે હોય છે, જે યુવક મંડળ સાથે જોડાયેલા હોય છે, તે રાત દિવસ મહેનત આપતા હોય છે. ઘણા પોતાના જે જોબ કરતા હોય છે, કોલેજ કરતા હોય છે, પોતાના દિવસ પાડીને પણ અહીંયા કામ કરવા માટે આવતા હોય છે અને બધાને આમ હરખ જેવું લાગે છે કે ઘરનો પ્રસંગ હોય ને એવી રીતે બધા કામ કરવામાં જોડાઈ રહ્યા છે.
તો અહીંયા એવું કહેવાય છે કે ઘરનો પ્રસંગ હોય તેવી જ રીતે અહીંયા યુવા વર્ગ જોડાયેલું છે અને દરેક વ્યક્તિ બાળકથી લઈને જે વૃદ્ધ છે તે પણ અહીંયા વિવિધ પ્રકારની સેવા આપે છે. અહીંયા શાકભાજી પણ લાવવામાં આવે છે અને ત્યારબાદ શાકભાજીની કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે?
બટાકાનું શાક બનાવવામાં આવે છે, પૂરીઓ બનાવવામાં આવે છે, મોહનથાળ બનાવવામાં આવે છે અને અહીંયા બેસાડીને પંગત પાડીને જમાડવામાં આવે છે રથયાત્રાના દિવસે.
પંગત પાડીને જમાડવામાં આવે છે. તો વર્ષો જૂની અહીંયા પ્રથા છે, અહીંયા જાળવી રાખવામાં આવી છે. કેટલા કિલો બટેકા લાવવામાં આવે છે અને અહીંયા બટેકાને સમારવાનું કામ ક્યારથી શરૂ થઈ જાય છે?
બટેકા એક હજાર કિલો બટેકા આવે છે. કાલે અહીંયા રાતે પથરાશે. રથયાત્રાના આગલા દિવસે રાતે અહીંયા બધા લેડીસો બધા કાપવા આવશે બટેકા, સમારાશે, ધોવાશે, સવાર સાડા ચાર વાગે શાક બનાવવામાં આવશે.
અને ત્યારબાદ તમે લોકો કેવી વ્યવસ્થા ઊભી કરો છો કે અહીંયા દરેક વ્યક્તિ જે આવે અને ભગવાનની જે પ્રસાદી છે શાંતિથી આરોગીને જાય?
શાંતિથી બિહાડીને જમાય પતરાળા આપીએ છીએ, પીરસીએ છીએ અમે શાંતિ. બધા પંગત પાડેલી હોય, આખી પોળમાં પંગત પાડેલી, અલગ અલગ બધા બેઠેલા હોય. અહીંયા પંદર માણસ બેઠા હોય, અહીંયા સો માણસ આગળ અલગ, બધા અલગ અલગ માસણ બેઠા હોય.
તો અહીંયા એક ખૂબ સારી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે યુવા વર્ગ જે છે અહીંયા એક આખી સિસ્ટમ બનાવીને તેમાં કામ કરે છે અને દિવસ રાત અહીંયા ચોવીસ કલાક અહીંયા વિવિધ પ્રકારની સેવા આપે છે. જય રણછોડ. શું નામ છે આપનું?
કરણ ગોહિલ.
અને કરણભાઈ, અહીંયા પતરાળા પાથરીને અહીંયા જમણવાર કરવામાં આવે છે, પ્રસાદી આપવામાં આવે છે, તો અહીંયા ક્લિનિંગની વ્યવસ્થા કેવી ઊભી કરવામાં આવી છે?
રોજે રોજ સાફ સફાઈ કમ્પ્લીટ રાખીએ અમે. સાફ સફાઈ
સાફ સફાઈ કોણ કરે છે? મહિલાઓ કરે છે, તમે કરો?
પોળ બધા બધા ભેગા થઈને, અમારા યુવક મંડળ બધા થઈને.
બધા બધા ભેગા મળે, બધા ભેગા મળે. અમારે બધા બધા સ્વભાવ આપે છે, બધા બધા સ્વયંસેવક બધી રીતે ભાવ આપે છે. બધા ડાયરેક્ટ રાતે બધું પતી જાય ને એટલે બધા પાવડરથી ધોઈ નાખે, બધા સ્વયંસેવકો બધું ભેગું આપે છે.
તો અહીંયા વિવિધ પ્રકારની જે સેવા છે અહીંયા સાથે મળીને આપવામાં આવે છે કે જ્યારે ઘરનો પ્રસંગ હોય તેવી જ રીતે ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં અહીંયા પ્રસાદી બનાવવામાં આવે છે. નાની નાની સેવાઓ નાના બાળકો પણ અહીંયા આપી રહ્યા છે. તો આ એક સરસ મજાનો પ્રસંગ છે અને ભગવાનનું આગમન હોય અને ભગવાન નગરચર્યાએ નીકળતા હોય અને તેનો લાવો અનેક લોકો લઈ રહ્યા છે. જય રણછોડ.
જય રણછોડ માખણ ચોર, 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 જય રણછોડ માખણ ચોર,
જય રણછોડ માખણ ચોર,
જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર.
જય રણછોડ.
જય રણછોડ.
શું નામ છે આપનું?
રમેશભાઈ, રમેશભાઈ મોહનલાલ જોશી.
અને રમેશભાઈ, અહીંયા કયા પ્રકારની સેવા તમે આટલા વર્ષોથી આપો છો અને અહીંયા ખૂબ સારી વ્યવસ્થા ઊભી કરી છે, તો તમે કેવી રીતે કોન્ટ્રીબ્યુશન કરો છો?
અમારા ફાધર કરતા હતા ને મારા ફાધર વર્ષોથી કરતા હતા. હા, સેવા પાંત્રીસ વર્ષથી આ સેવા અમે કરીએ છીએ.
એમાં કોઈ નફો લેવાનો નથી, કોઈ કરવાનો નથી, ટોટલી સેવા.
રસોઈની
રસોઈની વ્યવસ્થા ટોટલી મારે કરવાની,
રસોઈની વ્યવસ્થા ટોટલી તમે સંભાળો છો?
સંભાળું છું, ટોટલી સંભાળું છું.
અહીંયા કેટલા લોકો પ્રસાદી આરોગે છે
એવરેજ પાંત્રીસથી પચાસ હજાર માણસનો છે ટોટલ.
અને તમારો સમગ્ર પરિવાર અહીંયા સેવા આપે છે, તો અહીંયા અહીંયા તમે કેટલા સમય ફાળવો છો અને કઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે?
બધા સેવા ટોટલ, રસોઈ પૂરી ટોટ મોહનથાળ બધું કમ્પ્લીટ અમારે બનાવીને જમાડી કરીને પછી જવાનું અહીંયાથી. હાજી,
અને અહીંયા આટલા વર્ષોથી તમે સેવા આપો છો તો ભગવાન જગન્નાથજીને શું પ્રાર્થના કરો છો?
બસ ભગવાનને બધું સારો ધંધો ચાલે, સારું રહે ને બધાને શાંતિ રહે, બસ એ જ આપણે સેવા આપીએ છીએ.
તો અહીંયા સમગ્ર પરિવાર છેલ્લા પાંત્રીસ વર્ષથી પેઢી દર પેઢી વિવિધ પ્રકારની સેવા આપે છે. અહીંયા જે ઊભું કરવામાં આવ્યું છે રસોડું, તો તેમાં જે વ્યવસ્થા ઊભી કરી છે તમે જોઈ રહ્યા છો કે અહીંયા પૂરી બનાવવામાં આવે છે, મોહનથાળ બનાવવામાં આવે છે, બટેકાનું શાક બનાવવામાં આવે છે અને જે પણ સેવા અહીંયા અર્પણ કરવામાં આવે છે એ પોળોના નાગરિકોની સાથે સાથે અહીંયા જે વ્યક્તિઓ છે તે પોતાનું યથાશક્તિ અનુસાર દાન આપીને અહીંયા અનેક હરિભક્તોને પ્રસાદ અર્પણ કરે છે. પોળોની અંદર તમે જો આવો તો અહીંયાનો જે માહોલ છે તમે એક વખત જોવા જેવો માહોલ છે. અહીંયા ભજન મંડળીઓ છે કે અહીંયા જે મહિલાઓ છે વિવિધ પ્રકારના ભજન કીર્તન કરે છે. એક બાજુ રસોઈ બને છે, એક બાજુ ભગવાનની પ્રસાદી બને છે અને અહીંયા જે વડીલો છે સાથે મળીને વિવિધ પ્રકારની સેવા પણ આપી રહ્યા છે. તો ચાલો આજે તેમની સાથે વાતચીત કરીએ અને ભજન પણ માણીએ. જય રણછોડ.
જય રણછોડ,
આજે રથયાત્રાના નિમિત્તે તમે કયા પ્રકારના ભજન અમને સંભળાવશો?
જય રણછોડ. ઓ ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
સંભળાવો.
ઓ ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ઓ ડાકોરના ઓ એ જય રણ છોડ, માખણ ચોર, ગલીએ ગલીએ સોર. એ દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો તો નઠો? હો ડાકોરના ઓ જમાલપુરથી સરસપુર આવ્યા રે, ઓ ભાણે જરા. રાજા માલપુરથી સરસપુર આવ્યા રે, ઓ ભાણે જરા. આ અષાઢી બીજનો મહિમા છે મોટો,
અષાઢી બીજનો મહિમા છે મોટો,
તો અષાઢી બીજનો મહિમા છે મોટો,
અષાઢી બીજનો મહિમા છે મોટો.
તો મામા સાગતમાં ઊભા રે હો ભાણે જરા.
મામા સ્વાગતમાં ઊભા રે ઓ ભાણે
માં જમાલપુરથી સરસપુર આવ્યા રે હો ભાણે જરા.
જમાલપુરથી સરસપુર આવ્યા રે ઓ ભાણે.
માં કોણ કોણ લેવા ગયું તું ભાણે જને? હા હું મોની તારે મોનીતા.
કોણ કોણ લેવા ગયો તો ભાણેજને? હા ઓ શ્યામ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
ઉતાવળું બોલો. એ ભક્તોનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
ભક્તોનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
એ હરે તારી દોરી ધજાઓ ફરકે,
અરે તારી દોડી ધજાઓ પર
કે જોઈ મારું મન મલકે રે, કે જોઈ મારું મન મલકે શ્યામળિયા.
જોઈ મારું મન હરખે રે, કે જોઈ મારું મન હરખે સામળિયા.
આ હરે તને કહે છે કામણ ગારો,
અરે તને કહે છે કામણગાર,
રો હરે તો તો ભક્તોના દુઃખ હરનારો.
અરે તું તો ભક્તોના દુઃખ હરનાર.
એ ભક્તોની વારે ચડજે રે, કે ભક્તોની વારે ચડજે શ્યામળિયા.
ભક્તોની વારે ચડજે રે, કે ભક્તોની વારે ચડજે સામળિયા.
રણછોડ માખણ ચોર દ્વારિકાધીશ કી જય, જગન્નાથ ભગવાન કી જય.
જય રણછોડ.
જય જય રણછોડ ને ભગવાન.
શું નામ છે આપનું?
જ્યોત્સના મોદી.
તો જ્યોત્સનાબેન અહીંયા ભગવાનના દર્શન કરવા માટે આવ્યા છે. સરસપુર જે છે ભગવાનનું જે મોસાળ છે તેની અંદર, અને અહીંયા જે વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે તેના પણ દર્શન કરવા માટે અનેક લોકો આવે છે. તમે ક્યાંથી આવ્યા છો?
ડ્રાઇવિંગ.
ડ્રાઇવિંગથી આવ્યા છો અને અહીંયા અહીંયા તમે રસોડા બાજુ આવ્યા છો, તો અહીંયા શું દર્શન કરવા આવ્યા?
બસ આમ ભગવાનની પ્રસાદી થાય છે, તેમના જેટલા મોટા થાળ છે અમારા જિંદગીમાં દરેકને પ્રજાને ભરેલા રાખે, એમ શરીરથી ભંડાર ભરેલા રાખે, બસ એ પ્રાર્થના કરી અમે. અમને ને સૌને સદા દેશને બધાને સુખી રાખે.
તમે તમારા બેનને જણાવી રહ્યા હતા કે અહીંયા વિવિધ પ્રકારની સેવાઓ આપવામાં આવે છે, તો રથયાત્રાના દર્શન કરો તો કેટલો આનંદ આવે છે અને આજે ભગવાનના દર્શન કર્યા તો કેટલો આનંદ છે?
ઘણો આનંદ થયો. સૌથી બહુ વર્ષો પહેલાં અમે અહીંયા આગળ આવ્યા હતા. આજે અમે પહેલાં જોવા, ખાસ જોવા માટે જ આવ્યા કે ભગવાનના અહીંયા ભગવાનનું મોસાળ ક્યાં છે અને એમના દર્શન કરવા છે ને રસોડું બધું સરસપુરા મોસાળમાં થાય છે એની જોવાનું બહુ તમન્ના હતી, તે આજે અમારી પૂરી થઈ એમ એમની.
તો અહીંયા ભગવાનનું જે મોસાળ છે તેની અંદર જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, શેરીઓની અંદર જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, એ ભોજનની જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે તેના પણ લોકો દર્શન કરવા માટે દૂર દૂરથી આવે છે. ભગવાન જગન્નાથજીનું મોસાળું એટલે કે અહીંયા સરસપુર, અહીંયા કેટલી સરસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. શેરીઓની અંદર જે રહેવાસી છે, સ્થાનિક રહેવાસી છે, તેઓ વિવિધ પ્રકારની સેવા આપે છે. આજે આપણે રસોડાની મુલાકાત કરી, ભગવાન જગન્નાથજીના અહીંયા રણછોડરાયજીના દર્શન કર્યા અને અહીંયા અનેક લોકો ઘેલા બનીને ભગવાનના દર્શન કરે છે તે પણ આપણે નિહાળ્યું. ભજન કીર્તન પણ આજે આપણે સાંભળ્યા. વિવિધ પ્રકારની સેવાઓ વિશે ઝીણવટભરી માહિતી મેળવી. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ તમારા માટે વિવિધ પ્રકારની માહિતી લઈને આવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. જય રણછોડ, માખણ ચોર.